નહીં કલ્પતરુ નકી બાવળીઓ, નહીં કલ્પતરુ જોને આ નકી બાવળીઓ, ભાગ્ય રેખા રે ભલાણી મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે ઓ જી. જૂના ધર્મ લ્યો જાણી મારા સંતો, જૂના ધર્મ લ્યો જાણી રે ઓ ઓ.
તો ગોસ્વામીજી કહે છે કલ્પભેદ. વાલ્મીકીજીએ જે કથા લખી એમાં ભગવાન છે ને પરણીને જ્યારે જાય છે ને ત્યારે પરશુરામ મળ્યા, અને ગોસ્વામીજીએ જે કથા લખી એમાં ધનુષ ભંગ વખતે ભગવાન મળ્યા પરશુરામ. તો આ ભગવાનની કથા જે શ્રવણ કરે એને ધીમે ધીમે લીલા દર્શન થાય, અને લીલા દર્શન થાય તો એમ કરતા કરતા ભગવાનની લીલામાં પ્રવેશ મળે. સંતો એમ કહે છે કે હજી અમુક બ્રહ્માંડમાં ભગવાન લીલા કરે. આપણને એક બ્રહ્માંડની ખબર છે, આવા તો અનંત બ્રહ્માંડ છે, એમાં ક્યાંક કૃષ્ણ અવતાર છે, ક્યાંક રામા અવતાર છે, એ બધી લીલા લીલાઓ ચાલી જ રહી છે. તો આ વાણી કેવી છે ખબર છે? આ વાણી અમર વાણી છે. જો અત્યારે કોઈ મહાપુરુષો તમારા સંકલ્પ પૂરા કરે, બોલે એમ થાય, ઘણા સંતો બોલે, મેં કીધું એમ કહું તો અભિમાન આવી જાય આપણને. પણ સંતો કહે છે અને જ્ઞાનીઓ જે કહે છે એ પ્રમાણે ઈશ્વર સત્ય સંકલ્પત્વ છે. તો આ કથા એવી દિવ્ય વાણી છે. આપણે છીએ તો ગાઈ રહ્યા છીએ, આપણે નહોતા તે પહેલાં ગવાઈ રહી હતી, અને આપણે કદાચ નહીં હોય તો આ કથા ગવાતી રહેશે, કારણ કે આ અમર વસ્તુ છે, આ ભગવાનની અમર વાણી છે. અને આ પ્રમાણે લોકેશન થયા જ કરે, કલ્પ ભેદે ભગવાન આવ્યા જ કરે, રાવણ આવ્યા કરે, સંતો આવ્યા કરે, ઋષિમુનિઓ આવ્યા કરે. આ તો અમરવાણીનો પ્રભાવ છે.
પરા, પશ્યંતી, મધ્યમાં, વેખરી. વેખરીમાંથી મધ્યમમાં જાય, એમાંથી જીવ પરામાં જાય, પશ્યંતીમાં જાય અને પશ્યંતીમાંથી પરામાં જાય અને પરામાંથી અમરવાણીના લોકેશનમાં જાય. જેનો સાક્ષી ભાવ મહાકારણ દેહની બહાર જાય એને આ બધું આ જે વિશ્વરૂપ છે ને એના બધા રહસ્યો સમજાઈ જાય. આપણા જેવાનું કામ નથી. તો ગોસ્વામીજી કહે છે, રામ અનંત અનંત ગુણ અમિત કથા વિસ્તાર, સુનુ આચરજુન મન કહી જીનકે વિમલ વિચાર. કથામાં પ્રવેશ કરતા પહેલા આપણને ચેતવણી આપી કે હું તમને ચેતવું છું કે આમાં તમે શંકા કુશંકા ન કરશો. આ આંખો જોયેલી ઘટના છે, એનું એક પ્રમાણ છે, સંતોએ ગોતી કાઢ્યું છે, મેં વાંચેલું છે કે એક કંબ રામાયણ છે જે તામિલનાડુમાં થાય છે, તામિલ ભાષામાં કંબ ઋષિએ લખેલું રામાયણ. હવે એક વખત